નમસ્કાર મિત્રો, Sujaniya Newsમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે એક એવા પોઈન્ટની ચર્ચા કરવી છે કે મારા ઉપર ઘણા બધા કોલ હતા અને ઘણા બધાની રજૂઆત હતી કે આ વિષય ઉપર પણ એક વાત કરો થોડી નાની એવી. તો ચલો આજે આપણે એ સબ્જેક્ટ લઈ લીધો છે, આપણા સમાજની બાળકીઓ કે લગ્ન કરેલી છોકરીઓ માટે, જેના ઘર જાણે અજાણે કોઈ પણ કારણસર તૂટતા હોય છે કે ખટરાગ થતો હોય છે, તો એ કારણ મેન, એનું મેન કારણ ક્યાં છે? તો સમાજને એક વસ્તુ તો ખબર જ છે કે આપણા સમાજ પૂરતી નહીં, આ આખા જ ઓલ ઓવર સમાજ માટેનું છે કે છોકરીઓનું ઘર બગાડવા માટે મેન કારણ એની મા જ હોય છે. મોસ્ટલી સિત્તેરથી એંસી ટકા એની માયો જવાબદાર હોય છે. દીકરી તમારી દીકરી વાલી લાગે છે પણ વહુ વાલી નથી લાગતી. વહુ ઉપર જે જેટલો પ્રેમ રાખે એ અમુક, આ એક આખો સમાજ માટે દાખલો છે, ઓલ ઓવર સમાજ માટે, કોઈ પોતાના માથે લેતા નહીં મહેરબાની કરીને. અને જે માતાઓ છે પોતાની દીકરી પર વધારે વાલ હોય તો તમે વાલ કરો, પણ દીકરીને ઘરે બેસાડીને ના રાખશો અને ઘરે દીકરીને એવું શિક્ષણ આપો કે બેટા એ સાસરી એ જ તારું ઘર છે, હવે તકલીફ હોય ત્યાં પહેલાં રજૂઆત કર, ત્યાં સોલ્યુશન ના આવે તો અમારી જોડે આવજે. નાની મોટી વાતો દીકરીઓ પણ માના જોડે પ્રેમ હોય એટલે માના જોડે શેર કરતી હોય, સાસુ જોડે એટલી જલ્દી ના હોય, પણ માને માની ફરજ છે, દીકરી તો હજુ નાજુક છે, એને હજુ સંસારનું ભાન નથી હોતું, એટલે મા જોડે ઓતપોત હોય એટલે માને રજૂઆત કરે. પણ માની ફરજ એટલી આવે છે કે બેટા તું તારી સાસુને કે તારા સસરાને કે જે તકલીફ હોય તમે ત્યાં સોલ્યુશન લાવો. માને કે એટલે મા એક પક્ષ જ લઈને મારી દીકરીને આટલી તકલીફ પડી ગઈ, દીકરીઓને ઘર તોડવા માટે મેન જવાબદાર એની માયો હોય છે. તો માયોને વિનંતી છે મારી ખાસ કે દીકરીઓના ઘર થવા દો, એમના સાસરે રહેવા દો, પાછી નાની નાની વાતોમાં ઘરે બોલાવી લેશે, આવી જાઓ. વાલ હોય એટલે તમારા ઘરમાં રાખ્યું હોય તો લગ્ન શું કરવા કરાવડાવો છો? તમારે આટલું જ હોય તો લગ્ન નહીં કરાવવાના, દીકરીના ઘરે જ રાખો ને, દીકરાને તરીકે ઉછેરો. અને તમારા સમાજમાં જવાબ આપવાની તાકાત હોય, દીકરીને રાખવી હોય તો લગ્ન કરાવીને બીજાના ઘર, બીજાના સામેવાળાનું ઘર બરબાદ ના કરશો. બીજાને ખોટા એવા ઘણા છે જેના લાગુ પડતું હોય વટથી એમને જ કહું છું, જેના ઉપર લાગુ પડતું હોય. બધી જ માયો આવી હોતી નથી, ઘણી માઓ એટલી સારી પણ હોય છે જે શિક્ષણ દીકરીઓને સારું આપે છે. અને સાસરીમાં સામેથી એમ કે બેટા એ જ તારી સાસરી છે, અમે તને મોટી કરીને આપી, આ તારું પારકું ઘર કહેવાય, એ તારું પોતાનું ઘર છે, એવી શિક્ષણ આપવાવાળી અને તકલીફો વેઠીને બી દીકરીઓ પોતાનું ઘર વસાવી લેતી હોય છે. પણ આ એવી માયો માટે મેસેજ છે કે જે પોતાની દીકરી દીકરીને છાતી સરખી ચોંપીને રાખવી હોય છે, પોતાના ઘરે રાખવી હોય, સાસરીમાં જવા નથી દેતી. પ્લસ નાના મોટા કોઈ કારણ સાસરીમાં હોય તો અહીંથી જઈને ઘોડો ચડીને જઈને ઝઘડા કરવાના. એટલે મહેરબાની કરીને તમારા દીકરીઓનું ઘર વસાવવું હોય તો અત્યારનું જનરેશન એવું છે કે એક તો બે બહુ નાના બાળકો જે અત્યારે છે એનું માઇન્ડ બહુ ડાયવર્ટ થઈ ગયેલું હોય છે, બહુ ગુસ્સાવાળા પ્રવૃત્તિના હોય છે. એટલે તમે પાછા એના અંદર આગમાં ઘી હોમવાનું કામ કરો છો અને તમારી દીકરીઓનું જ તમે પોતે જ એનું ઘર બગાડતા હોય છો. એટલે એવી બધી માતાઓને નમ્ર અરજ છે, બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારા હિસાબે તમારા એક અહમના કારણે તમારી દીકરીઓનું ઘર ના બગાડશો. બહુ લાંબુ થાય છે અને પછી સમાજમાં કે લોકો વાતો કરે ને પછી સમાજમાં કહેવા જશો, એના કરતાં તમે સારા બનો, સમાજમાં સારી વાતો થાય તમારી અને દીકરીઓનું ઘર તમે સાચવી અને સમજાવી અને દીકરીને ત્યાં રાખતા શીખવો, એવું શિક્ષણ આપો કે તમારી પણ વાતો થાય ને તમારી દીકરીની પણ વાતો થાય સમાજમાં કે ના, આની દીકરી છે, એક ઉદાહરણ બને. સમાજના લોકોને આના વિશે શું કહેવું છે કોમેન્ટ જરૂર કરજો અને જરૂર પડશે તો હું વિડીયો એવા લોકોના સામે રૂબરૂ બોલાવીને પછી કહીશ કે આમાં કોનો વાંક છે, તમે જ ન્યાય કરો. એવા લોકો પણ છે જે આજે હાલ તો કોઈના નામ લેવા નથી કે કોઈને એવા આપણા એવી ઈરાદો નથી કે સમાજમાં કોઈને બદનામ કરાય. આ એક નાના એવા મેસેજથી સુધરી જાય તો વધારે સારું છે. બાકી જો આગલા સમયમાં એવું આવશે તો એવા લોકોને બી જાહેર કરીશ કે જે સમાજના પંચાયત પંચાયત કરતા હોય પણ ત્યાં જઈને ત્યાં કોઈ એમને કોઈ ચાલવા નથી દેતા. જે માં હોય ને કોઈનું નહીં ચલાવવા દે, એ એક જ પક્ષમાં આવે. મારે હું એ છું ને મારી હું કહું એ જ ફાઇનલ એવું. એટલે કોમેન્ટ જરૂર સમાજને બધાને વિનંતી કોમેન્ટ કરજો અને આવી માતાઓને ખાસ બે હાથ જોડીને પ્રાર્થના છે કે પોતાની દીકરીનું ઘર થવા દો અને આમાં આગળ શું કરવું એ કહેજો. અને આગળ જો આનું આ રહેશે તો એવા દીકરીઓ અને એવા પરિવાર બી લાવીશ જેના ઘરમાં વીતેલી છે ને કે વીતે છે. જય માતાજી, જય સમાજ.